કે ટોટલ 2 લાખ લોકો છે એ PSIમાં ફિઝિકલમાં પાસ થાય, તો એમાંથી લેવાના 472 છે. આ બે આપણે ભાગી નાખીએ, 2 દુ 4, 2 તરી 6, 2 છ 12, તો 236 ભાગ્યા 3 મીટર છે. એટલે આનું પરિણામ તમે જુઓ તો 0.236 થયું. એટલે હોય એક નથી થતો, 500 એકાદો થવો હોય થાય એમ છે કે 500 છોકરામાંથી એકાદો સિલેક્ટ થાય, બરાબર છે. એટલે PSI નો જેનો ટાર્ગેટ હોય ને એને તો પૂછ્યા વગર, કોઈને મુહૂર્ત જોવડાવ્યા વગર 16 16 કલાક ખેંચવાનું ચાલુ કરો ને, આ ભેગું નહીં થાય. આ પોઈન્ટમાં જવાબ આવે, તમે જોતા હતા એમ આમાં કેમ હોય 4 આવ્યા, અહીંયા તમે જો હોય 4 નથી થતા, હજારે 2 થાય એવું છે, બરાબર છે. એટલે 500 છોકરા એક છોકરો સિલેક્ટ થાય, એ 500માંથી એક ને સામે બાજુ 499. ખાલી વાતો કરી PSI ન થવાય, વર્ધીને વધાવીએ એમ બોલે ન વધાવાય. એના માટે 14 કલાક, 16 કલાક, 18 કલાકનું સિટિંગ જોઈએ, વાંચવું પડે. અને એકની એક જ વસ્તુ વાંચવાની છે. જે ઇતિહાસ, જે ભૂગોળ, જે બંધારણ, જે ગણિત, જે REASONING છે, એકનું એક જ છે, નવું નથી આવવાનું, એનું એ જ મલ્ટીપ્લાય કરવાનું છે. તો એવું કે રોજ એકનું એક તો કેટલું વાર વાંચવું? ત્યાં કદાચ દુનિયાનો સૌથી બેસ્ટ હૃદય ટ્રાન્સપ્લાન્ટનો ડોક્ટર હોય, એને રોજ શું કામ કરવાનું હોય? એને હૃદય ટ્રાન્સપ્લાન્ટ કરવાનું હોય. પછી એવું ન કે રોજ હૃદય ટ્રાન્સપ્લાન્ટ કરીને થાકી ગયો છું, લાવવા છે કિડની ઉપાડી લઈએ, તો હુવડાવી દે ઓલાને પાછો. જેનું જે કામ હોય, તમે વિદ્યાર્થી છો, તમારું કામ શું હોય? વાંચવાનું, રોજ વાંચવાનું, રોજ વાંચવાનું, ક્યાં સુધી? જ્યાં સુધી ઓર્ડર ના આવે ત્યાં સુધી. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.